હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વસંત પંચમી ક્યારે છે તેના શુભ મુહૂર્ત અને વસંતના પ્રાગટ્યની કથા તેમજ તેની પૌરાણિક કથા વિશે જાણીશું. ધાર્મિક માન્યતા છે કે દેવી સરસ્વતીનો જન્મ માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ થયો હતો. આ પ્રસંગે ઘરો, મંદિરો અને તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં સરસ્વતી પૂજાનું આયોજન થાય છે. હિન્દુ ધર્મમાં માઘ મહિનાને તહેવારોનો મહિનો કહેવામાં આવે છે, કારણ કે આ મહિનામાં સંકટચોથ, ષટ્તિલા એકાદશી, મૌની અમાવસ્યા અને ગુપ્ત નવરાત્રિ જેવા મોટા તહેવારો ઉજવવામાં આવે છે. આમાંથી એક વસંત પંચમી પણ છે. આ વખતે વસંત પંચમીની તારીખ અંગે મૂંઝવણ છે. આવી સ્થિતિમાં ચાલો તમને જણાવીએ કે 2025માં વસંત પંચમી ક્યારે છે. આ દિવસ જ્ઞાન અને સંગીતની દેવી સરસ્વતીની પૂજા માટે સમર્પિત છે. એવી ધાર્મિક માન્યતા છે કે વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાથી વ્યક્તિના સુખમાં વધારો થાય છે. માતા સરસ્વતીને જ્ઞાન, બુદ્ધિ, સંગીત અને કલાની દેવી કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવી સરસ્વતીની પૂજા કરવાથી વિદ્યાર્થીઓના કૌશલ્યમાં વધારો થાય છે અને તેમના જ્ઞાનમાં વધારો થાય છે. વસંત પંચમીને સામાન્ય રીતે સરસ્વતી પૂજા પણ કહેવામાં આવે છે. ફેબ્રુઆરીમાં વસંત પંચમી ક્યારે છે? પંચાંગ મુજબ માઘ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ 2 ફેબ્રુઆરીએ સવારે 9:14 શરૂ થશે. આ પંચમી તિથિ 3 ફેબ્રુઆરીએ સવારે 6:52 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર વસંત પંચમી 2 ફેબ્રુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. સરસ્વતી પૂજાના શુભ મુહૂર્ત. આ વર્ષે 2 ફેબ્રુઆરી 2025ના વસંત પંચમીના દિવસે પૂજાનો શુભ સમય સવારે 7:09થી શરૂ થશે અને બપોરે 12:35 સુધી ચાલુ રહેશે. તમે આ સમય દરમિયાન સરસ્વતી પૂજા કરી શકો છો. વસંત પંચમીનો શુભ યોગ. પંચાંગ મુજબ 2 ફેબ્રુઆરીએ ઉત્તરાભાદ્ર પક્ષ નક્ષત્રની રચના થશે, જેના પર શિવ અને સિદ્ધ યોગનો સંયોગ થશે. આ તારીખે સૂર્ય મકર રાશિમાં રહેશે. અભિજીત મુહૂર્ત છે બપોરે 12:13થી 12:56 સુધી.
અમૃતકાલ છે રાત્રે 8:24થી 9:53 સુધી. ચાર શુભ યોગ અને મહાકુંભ અમૃત સ્નાનનો શું સમય છે? વસંત પંચમી 2025માં ચાર શુભ યોગ બનવા જઈ રહ્યા છે. તો આ વખતે સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે 7:09થી બપોરે 12:52 સુધીનો છે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં તમે જે પણ શુભ કાર્ય કરો છો તેમાં સફળતા મળવાના ચાન્સ સૌથી વધુ છે. વસંત પંચમીની મોડી રાત્રે 12:52થી બીજા દિવસે 3 ફેબ્રુઆરીના રોજ સવારે 7:08 સુધી રવિ યોગ રચાશે. આ પંચમી તિથિ પર થશે. વસંત પંચમીની સવારે શિવ યોગ રચાશે, જે સવારે 9:14 સુધી ચાલશે. ત્યારબાદ સિદ્ધ યોગ રચાશે. આ દિવસે આખો દિવસ ઉત્તર ભાદ્ર પક્ષ નક્ષત્ર હોય છે. રેવતી નક્ષત્ર રાત્રે 12:52થી શરૂ થશે. મહાકુંભનું ચોથું શાહી સ્નાન વસંત પંચમીના રોજ થશે, જેને હવે મહાકુંભના અમૃત સ્નાન તરીકે ઓળખવામાં આવે છે. વસંત પંચમીના રોજ મહાકુંભનું ચોથું અમૃત સ્નાન બ્રહ્મ મુહૂર્તમાં સવારે 5:24 શરૂ બ્રહ્મ મુહૂર્ત આ દિવસે સવારે 6:16 સુધી ચાલશે.
બ્રહ્મ
દિવસભર અમૃત સ્નાન થશે. હવે આપણે જાણીશું વસંતના પ્રાગટ્ય તેમજ તેના ધર્મની પૌરાણિક કથા. જ્યાં સર્જન હોય ત્યાં તેનું સર્જક અવશ્ય હોય જ. વેદ, ઉપનિષદ તથા પુરાણોમાં સૃષ્ટિ અખિલ બ્રહ્માંડના સર્જનના સર્જક તરીકે બ્રહ્મને વર્ણવ્યો છે. આ સર્જકે બ્રહ્મને બ્રહ્મા કહ્યા છે. બ્રહ્મ એ સર્જક શક્તિ છે. આ શક્તિના પ્રભાવથી ઉત્પન્ન થતી સૃષ્ટિના સર્જક બ્રહ્મા છે. બ્રહ્માએ પોતાની શક્તિ, પુરુષ અને પ્રકૃતિ થકી આ સૃષ્ટિ બ્રહ્માંડને નિત્ય નવીન સ્વરૂપમાં પ્રસ્થાપિત કરી છે. દેવી શક્તિઓ જેવી કે પંચમહાભૂતનું સર્જન કરનાર સર્જન બ્રહ્મામાંથી પ્રકટ થયા. આ દેવોમાં બ્રહ્માએ કામદેવને પણ પ્રકટ કર્યા હતા. કામદેવનો પ્રધાન વસંત પણ બ્રહ્માજીનો માનસ પુત્ર હોવાનું મનાય છે. સાંખ્ય અને વેદાંત દર્શનના આધારે રુદ્ર સંહિતા પાર્વતીખંડના અધ્યાય 13માં પાર્વતી અને પરમેશ્વર વચ્ચે થયેલા સંવાદનું અદ્ભુત વર્ણન છે. આ સંવાદમાં બ્રહ્મા પણ જોડાયા હતા. દેવ અને દાનવ અર્થાત દૈવી શક્તિ અને આસુરી શક્તિઓ વચ્ચે હંમેશા સંઘર્ષ રહેતો હોય છે. સર્જનાત્મક શક્તિ દૈવી શક્તિ છે, જ્યારે વિનાશાત્મક શક્તિ એ જ આસુરી શક્તિ છે.
દેવી શક્તિ રાજા ઇન્દ્રદેવ છે. તેમના રાજ્યમાં હંમેશા સુખ શાંતિ હોય છે. આસુરી શક્તિઓ હંમેશા સ્વર્ગ પર ચડાઈ કરતી હોય છે. બ્રહ્માના પૌત્ર કશ્યપની દક્ષની પુત્રી દિતિથી અસુરો ઉત્પન્ન થયા હતા. આ અસુરોની વંશાવલીમાં તારકાસુરનો જન્મ થયો હતો. બ્રહ્માના વરદાનથી તે ત્રણેય લોકમાં આધિપત્ય ભોગવતો હતો. તે કોઈથી હણાય નહીં તેવું બ્રહ્માએ વરદાન આપ્યું હતું. તારકાસુરના નાશ માટે દેવો બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માએ કહ્યું, હે ઇન્દ્રદેવ, તારકાસુરનો વધ શંકર પાર્વતીના પુત્ર કરી શકે તેમ છે. તમે શિવજીને પ્રસન્ન કરી પુત્રને જન્મ આપે તેવો ઉપાય કરો. હવે શિવજી તો નિરંજન નિરાકાર સ્વરૂપ છે. તેઓ હિમાલયમાં હંમેશા અવધૂત સ્વરૂપે ધ્યાન અને તપમાં લીન રહે છે. તેમનો તપોભંગ કરવો દેવરાજ ઇન્દ્ર માટે લોઢાના ચણા ચાવવા જેવું હતું. તેથી ઇન્દ્ર રાજાએ શિવજીના તપોભંગ માટે કામદેવનું આહ્વાન કર્યું, જેથી કામદેવ બ્રહ્માના માનસપુત્ર વસંત તથા પત્ની રતિને સાથે લઈ ઇન્દ્રદેવ સમક્ષ પ્રકટ થયા. ઇન્દ્રદેવે કામદેવના વખાણ કરતા કહ્યું, હે દેવ, સૃષ્ટિના પુરુષ અને પ્રકૃતિ તમારી કૃપાથી તમારા ધર્મ કાર્યથી તેમનો વંશ આગળ ધપાવે છે. તમારી પાસે કોમળ પુષ્પમય પાંચે જ બાણ છે. ધનુષ પણ ત્રણ પ્રકારનું પુષ્પમય છે. તમે તેની દોરી ભમરા રૂપે જ ધારણ કરી છે. સુંદર સ્ત્રી તમારું બળ છે. વસંત તમારો પ્રધાન છે. ચંદ્ર તમારો મિત્ર છે. શૃંગાર તમારો સેનાપતિ છે. હાવભાવ તમારા સૈનિકો છે. તમે શિવજીનો તપોભંગ કરવા સમર્થ છો. તમારો પ્રભાવ પાર્વતીજીમાં પણ પડશે. પરિણામે શિવ પાર્વતીજીના પુત્રનો જન્મ થશે. આ પુત્ર ત્રણેય લોકમાં સૌને રંજાડતા તારકાસુરનો સંહાર કરશે. હે બળિયા કોમળદેવ, મિત્ર તરીકે મને આ કાર્ય પાર પાડવા મદદરૂપ થાઓ. ઇન્દ્રદેવને આશ્વાસન આપતા કામદેવે શિવજીના તપોભંગ માટે બીડું ઝડપ્યું. કામદેવે સૌપ્રથમ શિવજી જ્યાં તપ કરતા હતા તે શ્રેષ્ઠ સુંદર હિમાલયના શિખર પર પુરુષ અને પ્રકૃતિને મોહપાશમાં બાંધનાર વસંતને મોકલ્યા. શિવની તપોભૂમિ હિમાલય પર વસંતની વસંત લીલા. શિવ પાર્વતીને મોહપાશમાં બાંધવા કામદેવે નિર્દેશેલા કાર્ય માટે વસંતે વસંત લીલા આદરી. વસંતે યૌવન ધારણ કર્યું. ઋતુરાજ વસંતે યૌવન કાળમાં ઋતુરાણી વર્ષાને આમંત્રણ આપ્યું. ઋતુરાણી શિવની તપોભૂમિ પર છવાઈ ગયા. શંકરના તપનું સ્થાન ઔષધિપ્રસ્થ શિખર, વૃક્ષોના વન તથા ઔષધિઓથી વધારે પ્રફુલ્લિત બન્યા. આસોપાલવની વાડીઓમાં આમ મંજરીઓ વિશેષ ખીલી ઉઠી.
ચંદ્રવિકાસી કમળો તથા વિવિધ પ્રકારના પુષ્પો ખીલી ઉઠ્યા. તરેતરેના ભમરાઓ ખાસ પ્રકારના ધ્વનિથી સંગીત ઉપજાવી આંબાની મંજરી તથા પુષ્પો પર બેસી નૃત્ય કરવા લાગ્યા. શિખર પર સુગંધિત વાયુ મંદ મંદ ગતિથી વાતો હતો. પાર્વતીજી વિવિધ પ્રકારના પુષ્પો તરફ આકર્ષાઈને તેની માળા અને વેણીઓ ધારણ કરે છે. તેવી વસંતલીલા જોઈ અને ત્યાં તપ કરતા મુનિઓ પણ ધ્યાન ભંગ થવા લાગ્યા. વસંત ઋતુ રાજાએ વર્ષા ઋતુ રાણીના સહયોગથી શિવની તપોભૂમિમાં જાણે યુવાન યુગલો તથા પુરુષ અને પ્રકૃતિને વસંત લીલામાં પ્રણયનો ફાગ ખેલવા રંગ મહોત્સવ માટે આમંત્રણ આપ્યું ન હોય. વસંત દ્વારા શિવજીના તપોભંગ માટે તથા પાર્વતીજીના શિવજીને મોહપાશમાં બાંધવા રચેલા મોહક સ્વરૂપ માટે આ પૃથ્વીલોકના હિમાલય ક્ષેત્રમાં વસંતોત્સવ ઉજવાયો હતો. આ વસંતોત્સવ યુગોથી પૃથ્વીલોકમાં પૌરાણિક કથા સ્વરૂપે પુરાણોમાં સંગ્રહિત છે. આ વસંતોત્સવ કલયુગમાં પણ વિક્રમ સંવત પ્રમાણ મહાસુદ પાંચમના દિવસોમાં ઉજવાય છે. શિવજીની તપોભૂમિમાં પાર્વતીજી તેમની સખીઓ સાથે વિહાર કરવા આવ્યા હતા. શિવજીની પૂજા માટે પાર્વતી અહીં આવ્યા હતા. આ અવસરનો લાભ લઈ વસંતે તેના પ્રભાવથી પાર્વતીજીના સ્વરૂપને અતિ સુંદર તથા મોહક બનાવ્યું હતું. વસંતે ખીલવેલા પુષ્પોથી તથા સુગંધથી પાર્વતી પણ લોભાયા. તેમણે પુષ્પોની માળા ધારણ કરી, સુગંધિત દ્રવ્યોના લેપ કર્યા, ચંદ્રનું શીતળ તેજ ધારણ કરી તેજોમય થયા. વસંતે પાર્વતીજીને શૃંગારયુક્ત કર્યા. તે જ સમયે કામદેવે પોતાના હર્ષણ બાણનો પોતાની ડાબી બાજુ રહેલા શંકર પર પ્રહાર કર્યો. સુંદર શૃંગારયુક્ત પાર્વતી જેવા શિવની પૂજા કરવા જાય છે ત્યારે થોડી ક્ષણો માટે હર્ષણ બાણના પ્રહારથી તપમાંથી જાગે છે. પાર્વતીને જોતા શિવજીમાં પણ વિકાર ઉત્પન્ન થવા માંડ્યો. આમ કામદેવને વસંત સહાય કરે છે અને શિવનો તપોભંગ થાય છે. હવે આપણે જાણીશું શિવજીના ત્રીજા નેત્રથી કામદેવનો નાશ તથા તેના ઉદ્ધારની કથા. શિવજી થોડી ક્ષણો માટે મોહપાશમાં બંધાયા, પછી એકદમ બોધ પામ્યા. થયું કે હું શું મોહ પામ્યો? પ્રભુ અને ઈશ્વર હોવા છતાં હું આજે કામથી વિકાર પામ્યો. હું ઈશ્વર થઈને પણ બીજાના અંગોને સ્પર્શ ઈચ્છું તો બીજો ખરેખર અસમર્થ ક્ષુદ્ર પુરુષ શું શું નહીં કરે.
આમ વૈરાગ્ય પામી શંકરે પાર્વતીજીને પોતાના ખોળામાં લેવાનું ટાળ્યું. કામદેવના આ કૃત્યથી શિવજી કોપાયમાન થયા. તેમના ત્રીજા નેત્રમાંથી અગ્નિ પ્રગટ્યો, જેમાં કામદેવ બળીને ભસ્મ થયા. આ જાણી પતિના મૃત્યુનો વિલાપ કરતી રતિ શિવજીના ચરણોમાં ઢળી પડી. શિવજીએ રતિને સાંત્વન આપતા કહ્યું કે હે રતિ, તારો પતિ દ્વાપર યુગમાં કૃષ્ણને ત્યાં પ્રદ્યુમન અવતરે જન્મ લેશે. શિવજીના ત્રીજા નેત્રમાંથી પ્રગટેલ અગ્નિ કામદેવનો નાશ કરી સમુદ્રમાં વડવાનલ તરીકે સમાઈ ગયો. વસંતના પુષ્પબાણો વડે કામદેવ યુગોથી સૃષ્ટિમાં પુરુષ અને પ્રકૃતિનું મિલન કરાવી બ્રહ્માના આશીર્વાદથી નિત્ય નવીન સૃષ્ટિનું સર્જન કરે છે. આજ દિન સુધી આ કામદેવ શિવ સ્વરૂપ પરમાત્મામાં લીન રહેતા જીવાત્માઓને સ્પર્શી શક્યો નથી. વસંત પંચમીએ વસંત ઋતુનું આગમન થાય છે. વસંત પંચમી પ્રકૃતિના સૌંદર્યની છડીદાર છે. પાનખર પછી વૃક્ષને નવા પાંદડા ફૂટે છે. વસંત પંચમીના દિવસે સહજાનંદ સ્વામીએ ભક્તો માટે શિક્ષાપત્રીઓના વાંચનનો પ્રારંભ કરાવ્યો હતો. કાલિકા પુરાણમાં પણ બ્રહ્માજીએ વસંત પંચમીનું પર્વ ઉજવવાનો ઉલ્લેખ છે. વૈષ્ણવ મંદિરમાં લાલજીની સાથે લક્ષ્મી, પ્રદ્યુમન, વસંતદેવ અને કામદેવની પ્રતિમાઓ મૂકીને પૂજન થાય છે. મંદિરોમાં રંગક્રીડા, જલક્રીડા તથા રાસલીલા ઉજવાય છે. ભગવાનને વાસંતી વાઘા અને કેસરિયા પહેરાવાય છે. લાલજી પાસે આમ્રમંજરી તથા ગેડી દડો મૂકી અને હવેલીઓમાં અબીલ ગુલાલથી સૌ વસંતોત્સવ ઉજવે છે. આ ઉત્સવ સમયે શિયાળાની ઠંડી નથી હોતી તથા ઉનાળાની ગરમી પણ નથી હોતી. તેથી ખેડૂતો પણ લીલાછમ ખેતરો, ખુશનુમા હવા, સુપુષ્પ વનરાજીને નિહાળી અને લોકનૃત્યો કરે છે. ઢોલ નગારા તથા શરણાઈઓના સૂરથી વસંતની વધામણીનું વસંત પંચમીનું પર્વ સૌના હૃદયમાં આનંદ અને ઉલ્લાસ ભરી દે છે. સાહિત્યમાં સુવિખ્યાત કૃતિઓ વસંત વિલાસ, ગીત ગોવિંદ, વસંત વિજય વગેરેમાં વસંતોત્સવનો માહોલ તથા આનંદ વર્ણવાયા છે. કવિ નન્હાલાલ, કવિ કાંત જેવા અનેક કવિ હૃદયોમાંથી વસંત પંચમી પર્વ માટે કાવ્ય પુષ્પો રચાયા છે, જે આજે પણ કાવ્ય પઠનમાં આનંદ અને ઉત્સાહ પ્રગટાવે છે.
ભારતના પૂર્વાંચલ આસામના પ્રદેશોમાં વસંત ઋતુમાં તથા વસંત પંચમી પર્વ જોડે સંકળાયેલો બોહાગ બિહુ નામનો તહેવાર પણ સંકળાયેલ છે. આ બોહાગ આસામી પંચાંગનો પ્રથમ દિવસ ગણાય છે. આસામમાં બિહુ નૃત્યો તથા બિહુ ગીતો નૂતન વર્ષના વધામણામાં પ્રસ્તુત થાય છે. આસામમાં નૂતન વર્ષ, વસંત ઋતુ તથા કૃષિ જીવનનો સહિયારો ઉત્સવ બોહગ બિહુ લોકસંગીત નૃત્ય માટે દેશ વિદેશોમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. વસંત પંચમીનું પર્વ સૌના જીવનમાં આનંદ અને ઉલ્લાસ તથા પ્રગતિ પ્રગટાવે તેવી શુભકામનાઓથી ઉજવાય છે. સૃષ્ટિમાં પુરુષ અને પ્રકૃતિના મિલનનું આ વસંતોત્સવ વસંત પંચમી પર્વ યુગોથી સૃષ્ટિના જીવોનું અનંત યાત્રાનું આનંદ પર્વ છે. તો મિત્રો, આ હતું વસંત પંચમીની પૌરાણિક કથા, વસંતની પ્રાગટ્ય કથા તેમજ શુભ મુહૂર્ત. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરો, તેમજ આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.